Surat national highway અડતાલીસ પર તાપી નદીના પુલની ગંભીરતા સ્થિતિ. તમે સુરત નેશનલમાં હાઈવે અડતાલીસ પર આવેલા તાપી નદીની પુલની ખતરનાક સ્થિતિ વિશે જ માહિતી આપી છે. તે ખરેખર ચિંતાજનક છે. કામરેજ નજીકનો આ પુલ અત્યંત દુર્દશામાં છે અને તેના પર તાત્કાલિક ધ્યાન આપવું અત્યંત આવશ્યક છે. પુલની વર્તમાનની દયનીય દશા. તમે જણાવ્યું હતું તેમ આ પુલની વચ્ચોવચ્ચ પામ પ્લેટ ખસી ગઈ છે. આ કોઈની નાની સમસ્યા નથી, પરંતુ પુલની સંરચના માટે ગંભીર ખતરો ઊભો કરે છે. વર્ષોથી આસામ પ્લેટ પુલને જોખમ બનાવી રહી છે. તે દર્શાવે છે કે આ સમસ્યા નવી નથી, પરંતુ લાંબા સમયથી અવગણનામાં આવી રહી છે, જેને કારણે તેની ગંભીરતા વધી છે. આ પ્રકારની ખામી પુલની સ્થિરતા અને ભારે વાહન ક્ષમતાને સીધી અસર કરે છે. જો સમયસર એને સુધારવામાં ન આવે તો તેને કોઈ મોટી દુર્ઘટનાનું કારણ બની શકે છે. જવાબદારી કોની? કોઈ દુર્ઘટના થાય તો જવાબદાર કોણ રહેશે? જો આ પુલ પર કોઈ અનિચ્છનીય ઘટના બને છે તો તેની સીધી જવાબદારી માર્ગ અને મકાન વિભાગ, સ્થાનિક વહીવટીતંત્ર અને સંબંધિત સરકારી અધિકારીઓની રહેશે. મંત્રીના નિરીક્ષણ પછી પણ જો પગલાં લેવામાં ન આવે તો તે વધુ બધી ગંભીર બેદરકારી ગણાશે. આ પુલ હાઈવે અડતાલીસ પર આવેલો હોવાથી આ ગુજરાતના મુખ્ય માર્ગો પૈકી એક જ છે અને હજારો વાહન દરરોજ તેમાંથી પસાર થાય છે. આ વ્યસ્ત માર્ગ પર પુલની આ સ્થિતિ અત્યંત જોખમી છે. તેના પર તાત્કાલિક સમારકામ હાથ ધરવું અનિવાર્ય છે. તમે આ મુદ્દા ઉઠાવીને ખૂબ જ સારો પ્રયાસ કર્યો છે. જાહેર જનતાની સુરક્ષા માટે આવા ગંભીર મુદ્દાઓ પર સતત ધ્યાન દોરવું ખૂબ જરૂરી છે. Suresh Rathod, Hind T V news, Kamrej.